છોકરાઓને સ્કૂલમાં મૂકીને ટિફિન બનાવવાનું શરૂ કર્યું. થોડીક જ વારમાં ટિફિન બનીને રેડી થઈ ગયું, એટલે કર્યું પહેલાં ટિફિન પેક. પછી હાથ ધર્યું ઘરનું બધું કામ. ઘરનું કામ પૂરું થયું એટલાકમાં જ છોકરાઓનો આવવાનો ટાઈમ થઈ ગયો, એટલે એમના માટે જમવાનું બનાવવાનું ચાલુ કર્યું. બાજુ જમવાનું રેડી થઈ ગયું અને બીજી જ બાજુ છોકરાઓ પણ સ્કૂલથી આવી ગયા. સ્કૂલથી પાછા આવે ત્યારે એમના ફેસ પર અલગ જ સ્માઇલ હોય. આવીને બંને આખા દિવસની વાત શેર કરે. જ્યાં સુધી બધું કહી ના દે ત્યાં સુધી બંનેને જપ ના પડે, એટલે આખા દિવસની વાત એ લોકોએ મને એક્સપ્લેન કરી. ટીવી જોઈને ફ્રેશ થઈ ગયા. પછી લીધી એક આફ્ટરનૂન નેપ. ને બંને દીદી સાથે બારે જતા રહ્યા, એટલે આખું ઘર ખાલી ખાલી થઈ ગયું. ધીરે ધીરે બારે વાતાવરણ પણ બદલાવા માંડ્યું હતું. પવન ફૂંકાયો અને આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું. વરસાદ આવે એવું લાગતું હતું. વાતાવરણ જોઈને મેગી ખાવાની ઈચ્છા થઈ, એટલે બનાવી મેગી. આ 2 મિનિટની મેગી 10 મિનિટમાં બનીને રેડી થઈ ગઈ. મળીએ હવે કાલના વ્લોગમાં. બાય.